Patan રાધનપુર ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. પાટણ જિલ્લા પોલીસ વેલફેરના લાભાર્થે સમી, શંખેશ્વર, રાધનપુર, વારાહી, સાંતલપુરના તમામ પોલીસ કર્મીનું નિઃશુલ્ક નિદાન. પાટણ જિલ્લાના રાધનપુરના રોટરી ભવન ખાતે પાટણ જિલ્લા પોલીસ વેલફેર દ્વારા પોલીસ કર્મચારી માટે વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લા પોલીસ વેલફેર દ્વારા આયોજિત નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પમાં પોલીસ કર્મીઓનું વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પમાં ચેકઅપ કરાયું, જેમાં સમી, શંખેશ્વર, રાધનપુર, વારાહી, સાંતલપુરના તમામ પોલીસ કર્મીઓનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત પાટણના બાબુભાઈ પ્રજાપતિ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, આઈએમએ રાધનપુરના પ્રેસિડેન્ટ ડોક્ટર નવીન ઠક્કર સહિતના રાધનપુરની ડોક્ટર્સ અને રોટરી ક્લબના કાર્યકરો જોડાયા, જેમાં general physician, general surgeon, gynaecologist, dental, ચામડી, ઓર્થોપેડિક ડોક્ટરો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે 100થી વધુ પોલીસ કર્મીનું વિનામૂલ્યે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.